સુરતના વેડરોડના નીલકંઠ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના કાપડના કારખાનેદાર પાસેથી કાપડ ખરીદી રૂપિયા 44.61 લાખનું પેમેન્ટ નહીં ચૂકવી ભૂગર્ભમાં ઉતરી ગયા બાદ ધરપકડથી બચવા અમદાવાદ, ગાંધીનગરમાં જુદા જુદા નામ ધારણ કરી ફરાર આરોપીને ચોકબજાર પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરતના વેડરોડ નીલકંઠ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી 3માં અલાર્મ ઇન્ડસ્ટ્રીઝ અને અલાર્મ ક્રિએશન નામે કાપડનું કારખાનું ધરાવતા સમીર કાબરાવાલા પાસેથી વર્ષ 2017થી 2018માં કાપડ દલાલ નિર્મલ શર્મા હસ્તક અમદાવાદ રેવડી બજારના કેએસ પ્લાઝામાં આરકે ટ્રેડિંગ નામે ધંધો કરતા રિંકુ ઉર્ફે રોનક હસમુખલાલ બ્રહ્માક્ષત્રિય ખત્રીએ રૂપિયા 44.61 લાખનું કાપડ ખરીદ્યા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. આ પ્રકરણમાં ઓગસ્ટ 2019માં નોંધાયેલી ફરિયાદ અંતર્ગત ચોક બજાર પોલીસે 6 વર્ષ બાદ રિંકુ ઉર્ફે રોનકને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધરપકડથી બચવા અમદાવાદ અને ગાંધીનગરમાં થોડા થોડા સમયે પોતાનું રહેણાંક બદલવાની સાથે રોનક, રાજુ, નિર્મળ, કમળ જેવા નામ ધારણ કરી રિક્ષા ડ્રાઇવિંગ, ડિસ્પોઝલ પ્રોડક્ટ અને કાપડ દલાલીનો વ્યવસાય કરતો હતો. Bureau report, S24 news, Surat.